જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે યમુના છઠ, યમુનાજીનો પ્રાગટ્ય ઉત્સવ તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, સૌ પ્રથમ તો આપ સર્વેને આજે ચૈત્ર સુદ છઠ એટલે કે શ્રી યમુનાજીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ. પ્રિયજનો, ભૂતલ પર શ્રી યમુનાજીનું પ્રાગટ્ય ક્યારે થયું, કેવી રીતે થયું તે વિશે જોઈએ તો શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીનું ભગવત સ્વરૂપ હોવાથી તે ગમે ત્યાં પ્રગટ થતા નથી. તેમના સ્વરૂપને અનુરૂપ સ્થળમાં અને વંશમાં જ પ્રગટ થાય. તો અલૌકિક એવા રવિમંડળમાંથી શ્રી યમુનાજી સરિતા રૂપે એટલે કે નદી રૂપે હિમાલયના કલિંદ નામના શિખર પર પધારી પૃથ્વી ઉપર પુષ્ટિભાવની સિદ્ધિ માટે ભારતની ભૂમિને પાવન કરવા માટે વ્રજમંડળમાં પધાર્યા. શ્રી યમુનાજીના પાવન તટ ઉપર મથુરામાં વિશ્રામઘાટ, વલ્લભઘાટ, ગોકુળમાં ગોવિંદ ઘાટ, ઠકરાણી ઘાટ, આ બધા ઘાટ આવેલા છે. pushtimargમાં શ્રી યમુનાજી પ્રાગટ્ય ચૈત્ર સુદ છઠના દિવસે મનાય છે. કૃષ્ણ નામની જેમ યમુના નામ પણ તેમના રૂપ, ગુણ અને લીલાને પ્રગટ કરનારું છે. યમુના શબ્દ એ બે શબ્દોથી બન્યો છે, યમ અને ઉના. યમ એટલે કે યમદેવ અને ઉના એટલે ઓછું અથવા ન્યૂનતમ. અહીં ન્યૂન શબ્દ નાનાના અર્થમાં છે. યમદેવથી વયમાં નાના તે યમુના. યમુના શબ્દનો બીજો અર્થ તેમના ગુણ અને લીલા સૂચવે છે. સંસ્કૃતમાં આપણે જોઈએ તો યમ ધાતુનો અર્થ છે મેળવવો, આપવું, નજીક લઈ જવું. તો શ્રી ભગવદીય જીવોને પ્રભુની નજીક લઈ જઈને મેળવી આપે છે. શ્રી યમુનાજી એ સરિતા રૂપે પ્રગટ થવા માટે બધા જ પર્વતોમાં શ્રેષ્ઠ એવો કલિંદ પર્વત પસંદ કર્યો.
અને હિમાલયની વિશાળ ગિરિમાળા આવેલી છે, જ્યાં અનેક અનેક શિખરો છે. દરેક શિખરોના નામો અલગ અલગ છે અને એ પૈકી એક શિખરનું નામ છે કલિંદ પર્વત. આ નામ એ પુરાણોમાં બહુ પ્રસિદ્ધ નામ છે. તો કલિંદ પર્વત એ ઉત્તમ દેવતાનું સ્વરૂપ છે, કલયુગના દોષોનો નાશ કરનારું છે. આવા કલિંદ પર્વત ઉપર સરિતા સ્વરૂપે ગોલોકધામમાંથી શ્રી યમુનાજી ચૈત્ર સુદ છઠના દિવસે પધાર્યા. તેથી આપણા સંપ્રદાયમાં ચૈત્ર સુદ છઠનો દિવસ શ્રી યમુનાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી યમુનાજી કાલિંદ પર્વત ઉપરથી આગળ વધતા વધતા મનુષ્ય મુશ્કેલીથી પહોંચી શકે એવા હિમાલયના નીચાણવાળા વિસ્તારમાં પધાર્યા હોવાથી તે સ્થળ હાલ યમુનોત્રી નામે પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી વિલાસમય ગતિ સાથે એક નવોઢા સ્વરૂપે પર્વતમાંથી માર્ગ કરતા કરતા હિમાલયની તળેટીમાં પધાર્યા. ત્યાંથી હરિયાણા રાજ્ય થઈને દિલ્હી પાસે શ્રી શેરગઢ પધાર્યા. ત્યાંથી વ્રજમંડળમાં બિરાજ્યા અને ત્યાંથી આગ્રા થઈ શ્રી યમુનાજી ગંગાજીને સ્નાત કરવા માટે તીર્થરાજ પ્રયાગ સુધી પધાર્યા, જ્યાં ગંગા દસમીના દિવસે એટલે કે જેઠ સુદ દસમના દિવસે ગંગાજી સાથે તેમનો સંગમ થયો. ચૈત્ર સુદ છઠથી જેઠ સુદ દસ સુધી શ્રી યમુનાજી પૃથ્વીને પાવન કરતા રહ્યા. પ્રયાગ તીર્થરાજ પાસે થંભી જવાનું કારણ એમનું એ છે કે આપ શ્રી ઠાકોરજીના સ્વામીની હોવાથી અલૌકિક પતિને છોડીને લૌકિક પતિ સાથે દેહ અને મનનો સંબંધ બાંધે નહીં, તેથી તેઓ ત્યાં જ થંભી ગયા. ત્યાંથી આગળ જઈને સમુદ્રને મળ્યા નથી. યમુનોત્રીથી તીર્થરાજ પ્રયાગ સુધી શ્રી યમુનાજી વહેતા રહ્યા હોવા છતાં એમનું અલૌકિક સ્વરૂપ એટલે કે પુષ્ટિ સ્વરૂપ કેવળ વ્રજમાં જ બિરાજ્યું છે. એથી મથુરામાં વિશ્રામ ઘાટ, ગોકુલમાં ગોવિંદ ઘાટ, ઠકરાણી ઘાટ અને વ્રજમંડળમાં જ્યાં જ્યાં બિરાજ્યા એ સર્વ સ્થાનોમાં શ્રી યમુનાજી અલૌકિક ભગવદ સ્વામીજી સ્વરૂપે બિરાજ્યા છે. બીજે બધે ભગવદ અંશ દેવી સ્વરૂપે એટલે કે મર્યાદા સ્વરૂપે બિરાજે છે. આમ શ્રી યમુનાજીનું સરિતા સ્વરૂપે પૃથ્વી પર પ્રાગટ્ય થયું.
જેમ શ્રી ઠાકોરજી તે સમયે મથુરામાં અને ગોકુળમાં અલગ અલગ સ્વરૂપે પધાર્યા, તે ધર્મ અને ધર્મ ધર્મી સ્વરૂપે પ્રગટ થયા હતા. તો ધર્મ સ્વરૂપ એટલે કે પુરુષોત્તમ સ્વરૂપ જે મથુરામાં પ્રગટ થયું. ધર્મી સ્વરૂપ એટલે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ જે શ્રીમદ ગોકુલમાં પ્રગટ થયું. તેવી જ રીતે શ્રી યમુનાજી પણ બે સ્વરૂપે પ્રગટ થયા. યમુનાજી તેમના ધર્મી સ્વરૂપે સ્વામીજી સ્વરૂપે જમનાવતા ગામમાં ભાનુગોપને ત્યાં પુત્રી રૂપે પ્રગટ થયા. શ્રી રાધાજીના પિતા વૃષભાનજીના નાના ભાઈ ભાનુગોપને ત્યાં ચૈત્ર સુદ છઠના દિવસે શ્રી યમુનાજીનું સ્વામીજી સ્વરૂપે પ્રાગટ્ય થયું. તેથી તેઓ ભાનુતનયા તરીકે ઓળખાવા લાગ્યા. શ્રી ઠાકોરજી એ અલૌકિક રસાત્મક આધિદૈવિક સૂર્ય સ્વરૂપ છે. તેથી શ્રી ઠાકોરજીના હૃદયમાંથી શ્રી યમુનાજીનું પ્રાગટ્ય થયું હોવાથી, અલૌકિક સૂર્ય સ્વરૂપ શ્રી ઠાકોરજી હોવાથી શ્રી યમુનાજી માટે રવિતનયા અથવા ભાનુતનયા એવું પણ નામ પ્રગટ થયું. આમ સરિતા સ્વરૂપ અને સ્વામીજી સ્વરૂપ શ્રી યમુનાજી પૃથ્વી ઉપર પ્રગટ થયા. અદ્ભુત એમની પ્રાગટ્ય લીલા છે, અલૌકિક અને અદ્ભુત. તો આવા શ્રી યમુનાજી, એમની કૃપા ખૂબ જ છે. જગત મેં શ્રી યમુનાજી પરમ કૃપાલ, બિનતી કરત તુરત સુનિલીની ભયે મોપે દયાલ. જો કો ભજન કરત નિરંતર, તાતે ડરપત હૈ યમકાલ. વ્રજપતિ હી કી અતિ પ્યારી, કાલિંદી સુમિરત હોત નિહાલ. શ્રી યમુનાજીના પિતાજી સૂર્યનારાયણ અને સંજ્ઞાદેવી એમના માતાજી. યમરાજ ધર્મરાજ તેમના મોટા ભાઈ, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ તેમના સ્વામી. જે જીવો શ્રી યમુનાજીની વિધિપૂર્વક સેવા કરે છે તેઓને શ્રી યમુનાજી પોતાના બનાવે છે. શ્રી યમુનાજી પ્રત્યેક જીવોના અનુરાગથી પ્રસન્ન થઈ પ્રભુ પણ આ જીવો સ્નેહ કરવા લાગે છે. પ્રભુના ભાવાત્મક સ્વરૂપ રસનો અનુભવ શ્રી યમુનાજીની કૃપાથી જ થાય અને દરરોજ નિયમપૂર્વક આનંદથી અને ભાવથી શ્રી યમુનાષ્ટક અને શ્રી યમુનાજીના એકતાલીસ પદોનો પાઠ પ્રિયજનો, જાણે આપણે શ્રી ઠકરાણી ઘાટ પર બેઠા છીએ એવી ભાવના સાથે કરો.
એવી ભાવના સાથે શ્રી યમુનાજીના સ્વરૂપનું ચિંતન કરતા કરતા શ્રી યમુનાજીના જળના પાનથી આપણા દેહ, ઇન્દ્રિય, પ્રાણ આ સર્વેને પ્રભુના સાક્ષાત અંગરસનું અલૌકિક સુખ મળે છે. કારતક સુદ બીજ એટલે કે ભાઈ બીજ, ચૈત્ર સુદ છઠ એટલે કે શ્રી યમુનાજીનો ઉત્સવ. આ ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ એટલે ચૈત્રી નવરાત્ર અને ગણગોર તથા આસો સુદ એકમથી આસો સુદ નોમ એટલે નવરાત્રિ. આ દિવસોમાં જેટલા બને એટલા શ્રી યમુનાષ્ટકના પાઠ આપણે કરવા જોઈએ. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા સત્સંગ સાથે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. નમામિ યમુના કૃષ્ણામ કૃષ્ણતુર્યા પ્રિયામ્યહમ. નિજાચાર્ય પદાંબોજ દાસે ભાવમ પ્રચ્છતુ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.